જય માતાજી, જય શ્રી કૃષ્ણ. I hope બધા મજામાં છો અને મજામાં ના હોય તો બ્લોગ જોતા રહો, મજામાં આવી જશો ને. આજે જો આજે આપણે ઘણું કામ છે, એટલે કે આપણે જવાનું છે એક જેમમાં જવાનું છે, પછી ઈડર થોડું કામ છે તો ઈડરે જવાનું છે અને એક દુકાનમાં થોડું કામ છે, બધું ઘણું બધું આડાવડી આજે કામ છે. અને અત્યારે જો ભાઈ રિક્ષા સાફ કરે છે, તો પહેલાં તો જતા રહીએ કીધું ખેતરમાં થોડો ગુણીઓને ઢોરો માટે બોલતા. તો ગજેન્દ્રસિંહ કહે છે એવું ગજ્જુ, જય માતાજી.
હા, જય માતાજી.
બરોબર સાફ કરજે પાછો.
લે સાફ કરાય એટલે બે બે હા તૈયાર થઈ જાય.
ના એવું એવું બધું ના ફાવે આપણે. બે વાત હું આવી દઉં પણ સાફ ના કરો, જે સલાહ હોય એ સાફ કરો ને. ભાઈ બે આવી જશે અત્યારે ખેતરમાં વહેલા વહેલા અને આપણે છે ને થોડો ગુણીઓ બોજ જવા છે ટોરો નાખવા વહેલો વહેલો. તો કઈ જો પોદોવાળો પોદોવાળો ગુણીઓ બોજી દો, કીધું અત્યારમાં ઢોર નાસ્તો કરે નહીં કદાચ. આપણે બે પોટલા બોજ્યા છે, વજન બિલકુલ નહીં, પણ અત્યારમાં છે ને ઉપડાવવાનું થોડું ડિસમિસ થાય.
બાહુબલી બની જવું પડે.
આજે તું બાહુબલી બની જાય ને મને ઉપડી જાય, બરાબર ને? ગાઈસ દોડાય છે ભાઈ ની ઉપર મેં કીધું તો આમ ડાયરેક્ટ ઉપર લે. હા ગાઈસ, આપણે તો ઉપર લે. ઉઠે ઉઠે.
ઈ સલે ઉપાડી દીધું.
આજ તો જો રિક્ષા પર બે પોટલો સડાઈ દીધો. ભાઈ કહેતા હતા તો એમાં રિક્ષા સાફ તોડી નાખવાનો છે. गाइस अपनी रिक्शा चल चुकी है अभी और गाइस अपना भाई दौड़ाएगा रिक्शा को।
તો ગાઈસ ઘણું બધું ભર ચુક્યું હે ઉપર,
<laughs>
નીચે ખાલે ખાલે.
गाइस ये जा रहे हैं,
અરે ભૂત ગઈ.
ये बच्चा गए
સબસ્ક્રાઇબ કરના.
सब्सक्राइब करना।
સરપ્રાઈઝ.
તો જો ગાઈસ ઘેર આવી જાય છે અને કીધું નાખી દઈએ ટોરન સાર એ ભરાઈ ગયું નાસ્તો. ચલો ગાઈસ નાસ્તો આવી ગયો. ગાઈસ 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 કોક બતાવો. ગાઈસ હા હવાર હવારમાં નાસ્તો કરો. હો જો ગાઈસ પરપલ્યો ખાઈશ કણજીનો જોઈ રહ્યો મન કે આ શું કરે છો દોસ્તો શાળામાં હેડો. જય માતાજી, Good morning.
જય માતાજી. Good morning.
હા હું થઈ જ છે પાછો મોર્નિંગ તો સોટું તો. હા હમણાં ઉઠ્યા છો હશે ઉપરથી ખબર પડશે. ઉપડ્યા શાળામાં નવ વાગે. Good morning.
Good morning.
આજ ભાઈ તો આવી ગયો છે. આજ તો સીધો નાસ્તો કરવા બેસી ગયો છે. ગાઈસ અત્યારે તો આપણે દુકાન ખોલી દીધી છે. જો કાલનો કબજો છે કે બાકી એ કીધું અત્યારે પૂરું કરી દઈએ. જો ગાડી અને ભાઈ આવ્યા છે, મહેમાન આવ્યા છે, તો એ આવો એ કોઈને ના કીધું અને આ જો બેસી ગયા છોટું મોમો. તો ગાઈસ જો રેડી થઈ ગયા છીએ અને આમ ખાલી ખોપરેલ મમ્મી નાખેલ એટલી વાત, પછી આપણે જવું છે જેમમાં. ઈડર જવાનું તો જગ્યાએ બંધ રહી પણ જેમમાં જવાનું છે. હોડી બાબા લઈને.
તો ગાઈઝ આવી જાય છે ઘેર જમવા છે તો અને જો એ તો ઘણો બધો હગન બગન જોન જો જવાનું તો ગાઈઝ સારું આવી ગયું હતું. તો ગાઈઝ the next day ઉગી ગયો છે બીજો દિવસ, થાય છે બાજરીની રોટલો અને ચા. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જો અને આપણે એક રોટલી બનાવડાવી ઘઉંની, અરે બાજરીની, બાજરીનો કીધું નાસ્તામાં થઈ જાય ને.
બળી ગયું.
જો વહેલા વહેલા ઉઠીને નહીં ધોઈ નાખ્યા, દીવાબત્તી થઈ ગઈ છે. અને કાલે બ્લોગ અધૂરો રહ્યો હતો કે કોઈ અપલોડ નતો કર્યો. જો મમ્મીને તો કોઈક શાક બનાવીશ ગવારનું, ભાઈ બેન જમવા બે ગયા. જય માતાજી. લે વિમન હોય નહીં આવે, વિમન તો હોય નહીં આવે.
જય માતાજી. હા, જોવું છે લઈને દેખાય છે
શમ બેહવું છે કોક દન બેસ્યું આપણે, આ ગાય સપોર્ટ કરશે ને બધા તો કોક દન વિમાનમાં બેસ્યું.
બે
મમ્મી જય માતાજી.
જય માતાજી.
યાદ તો ગુણિયો બચ જાય આપણી.
ગુણિયો બાંધીને આવતો તો ચાર વખત પડી.
હું જોઈ તું હું હે તો જબ્બર હે તો દોડાય એક રિક્ષા પોટલું ઉડીને ભોય. જો ગઈ સવારે સા નાસ્તો કરીને આપણે બેસી ગયા હતા દુકાન. અને અત્યારે જો એકાદો બ્લાઉઝ બનાવી દીધો અને થોડું બીજું કોમ છે એ કરી દઈએ ફટોફટ. વાગી જશે અઢી અને અત્યારે જો ભૈયા આવી ગયો છે, આઈને ફોન ફેદે છે. અને ગાઈઝ અત્યારે હું જોઉં છું દેશી દવા લેવા, એટલે કે હું જોઈ છે દેશી દવા હું એક જગ્યાએ જોઈ છે, લઈ આવું અને એ દવા શું કહેવાય કોમેન્ટ કરજો, હું તમને બતાવું. તો ગાઈઝ હું તો આવી ગયો દેશી દવા લેવા, તમને બતાવું દેશી દવા કઈ છે તમને. તો ગાઈઝ જો આ રહી એ દેશી દવા છે, પણ આપણે એ વસ્તુ નહીં લેવાની, આપણે એ ખાલી પોદો જ લેવાનો છે. તો ગાઈઝ જો તમને બતાવું, આપણે આવા પોદો જ લેવાનો છે. હા એનો બીજ છે ગાઈસ, તમે કોમેન્ટ કરજો અને શું કહેવાય એમ ગાઈસ. બાકી આપણે છે ને જો આ દેશી દવા રહી, આટલો લેવાનો છે, વધારે નહીં. કાલે બીજો લઈ જાઓ. લગાવી દાજો. તો ગાઈસ આ છે એ દેશી દવા છે. આ શું કરશે ખબર છે? ખાલી સાહી નાખવાની, મોઢું આવ્યું હોય તો સંબોઈનો પોદો કે ભાઈ. તો ગાઈસ જો ઘેર આવી ગયો છે અને આ પોદો લાવ્યો ને એ આપણે સાબવાનો છે ખાલી બસ. ગાઈસ આવું બી કોઈ કરવાનું નહીં, આપણે ખબર મોઢું મટી જાય. ગાઈસ છોટું એ આવી ગયો. હા મારે છોટું. હમ તો ત્રણ વાગ્યા પછી આપણે દુકાન બેઠા હતા, ત્યાં એક બ્લાઉઝ હતો બનાવ્યો અને જો આમ થોડો એક બાકી છે. અને મમ્મીને બધા જશે ખેતરમાં અને આપણે તો આખો દનો મત જતો રહેશે. આ બે દિવસથી તો આ હોળીનું છે એટલે થોડું વધારે કોમ હોય છે, બાકી તો અવારનવાર આપણે કોમ પટાઈ જતા હોઈએ છીએ. તો ગાઈસ જો બ્લાઉઝ રેડી થઈ ગયો અને જવું છે આપણે ખેતરમાં. તો આજ બે જોડી કપડો તૈયાર કર્યો ને નવરા છે. મમ્મી ડુસ્યો હું શું કરવા ગયો તો?
બણ ભેગો કરવા ગુણિયો.
આજે તો આજે ગામમાં રમણ છે ને, તો ભાઈબંધને કીધું છે કે લાઈવ આપણે તાર ચેનલ ઉપર કરજે, તો બધો જોવું તો જોઈએ છે શેમ થાય છે. રાત્રે લગભગ આઠ વાગે લાઈવ કરીએ તો કરીએ. તો ગાઈઝ વાત કરતા હતા ને પણ ભાઈ એ ગયા
આબુ પડશે.
હે
આબુ આ તો કઈ અમુક આવતા.
કેવા જાય જે ભાઈની વાત કરતા હતા મિત્રની એ આવી ગયું કેવા આવ્યો, એટલે આપણે જવું જ પડશે જ.
હમ.
તો લાઈવ કરવાના છીએ, જોજો આઠ વાગે જેવું લાઈવ થશે લગભગ લગભગ આઠ વાગે જેવું લાઈવ કરશું તો જોજો. અને આ બ્લોગ જોઈને પછી જોવા જો તો લાઈવ લગભગ ચાલુ એ હોય, યા તો બીજા દિન જોતા હોય બ્લોગ તો લાઈવ થઈ ગયેલું હોય, તો જોઈ આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ બ્લોગ અહીંયા સમાપ્ત કરી દઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.